તો વાત કરીએ તાપીની, તો નવરાત્રીના તહેવારને લઈને તાપી જિલ્લા પોલીસ સજ્જ થઈ ગઈ છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને તહેવારની ઉજવણી હર્ષોલ્લાસ સાથે ભક્તિભાવપૂર્વક થાય તે માટે પોલીસ તંત્ર સુસજ્જ છે અને જેની જાણકારી માટે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે માતાજીના નવલી નવરાત્રીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે ખેલૈયાઓ માતાજીના ગરબે રમવા ખૂબ જ ઉત્સુક છે અને નવરાત્રી આયોજકો દ્વારા તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે માટે પોલીસ વિભાગ પણ સુસજ્જ છે. પૂરતો બંદોબસ્તની સાથે સાથે હેલ્પલાઇન નંબર, સીસીટીવી કેમેરા જેવા અત્યાધુનિક સાધનો સાથે તહેવારોની તમામ ગતિવિધિ ઉપર બાજ નજર રાખવામાં આવશે અને તહેવાર પૂરા ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે ઉજવાય તેની તમામ તકેદારી રાખવામાં આવશે તેવું તાપી જિલ્લા વ્યારા ખાતે પત્રકાર પરિષદ દરમિયાન પોલીસ અધિકારીએ જણાવ્યું.
આગામી તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ સુધી ગુજરાત રાજ્યમાં અને ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં નવરાત્રિના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. જે અનુસંધાને અત્રેના તાપી જિલ્લામાં કુલ વીસ જેટલા મોટા ગરબા અને એકસો અડસઠ જેટલા નાના શેરી ગરબાઓ થાય છે. આમ કુલ એકસો અઠ્યાસી જેટલા ગરબાઓ થાય છે. આ તમામ ગરબાવાળી જગ્યાઓએ કુલ એક એસપી સાહેબ, ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, સત્તર પીએસઆઈ, ત્રણસો સિત્તેર જેટલી પોલીસ, આઠસો એંસી જેટલા જીઆરડી તથા હોમગાર્ડ, નવ જેટલી સી ટીમ તથા એલસીબી અને એસઓજીની ટીમને બંદોબસ્તની કામગીરી સોંપવામાં આવેલ છે. અને આ અનુસંધાને ગરબા આયોજકો સાથે જરૂરી મિટિંગ પણ કરી લેવામાં આવેલ છે અને પ્રજાના જાનમાલનું અને કાયદો વ્યવસ્થાનું પાલન થાય એની સંપૂર્ણ તૈયારી.